શું ખાવું તારે?
માં ચોકો.
ચોકોબાર ખાવી?
હા, મારે તે મારે ગમે.
તમારે શું શું ખાવું?
મારે તો કોણ?
શું ખાવું?
ચોકોબાર.
ચોકોબાર તારે ગમે.
ગમે ખાવ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તો તમારું હાર્દિક સ્વાગત છે આજના વ્લોગમાં. તો મિત્રો, આજે છે આપણે રજા અને આપણે જવાનું છે આજે ફરવા. તો બધા ગાડીમાં રેડી થઈ ગયા છે અને આ બધા જો આવવા મળ્યા છે, અમારે દીશુબેન ને ધમુબેન ને બધા. કેમ છો ધમુબેન, મજામાં?
મજામાં.
જાવો ને ફરવા આજે?
હા.
હે, જો અહીંયા અમારે ભૂગો ભૂરો ને આવી ગયા.
હા.
પૂરા ફરવા જવું ને આજ?
હા.
ક્યાં જવું છે?
દળે.
દરિયે જવું?
હા, ના ચાવી.
દરિયે ન જવાનું હોય, ક્યાં જવું હોય?
ગલતેશ્વર.
ગળતેશ્વર જ હોય ને, શ્રાવણ મહિનો છે.
તો મિત્રો, આજે શ્રાવણ મહિનો છે તો ફૂલ ફેમિલી સાથે આપણે મહાદેવના દર્શન કરવા જવાનું છે. ગળતેશ્વર સુરતથી પંદરથી સત્તર કિલોમીટર આવ્યું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવવાની છે, ખૂબ આનંદ કરવાનો છે અને તમને બધાને ભોળાનાથના દર્શન કરાવવાના છે. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ગળતેશ્વર પહોંચી ગયા છીએ. મસ્ત મજાનું પાર્કિંગ છે. જો પબ્લિક આવેલું છે, સંઘ કોઈ બસ લઈને. આ જો મસ્ત મજાનું પાર્કિંગ છે. આ અહીંયા તમને ભોળાનાથ અહીંયાથી દેખાડ દઉં. જુઓ તમે ભોળાનાથ, બધા પોગી ગયા છે. મજા આવે છે ને?
બહુ મજા આવે છે, ઉપર જવાનું છે.
તો ચાલો તમને ઉપર જઈને બતાવું.
હા, ચાલો તો ઉપર જાય.
પાછળની સાઈડ એમનું પાર્કિંગ છે, મંદિરની પાછળની સાઈડ ને એક્ઝેક્ટ તાપીના કિનારે આ મંદિર આવેલું છે. તો બતાવું તમને, મસ્ત મજાનું મંદિર છે. જુઓ તમે,
વાવ,
આવું મંદિર છે,
મસ્તીની મજા આવે છે.
મસ્ત નજારો છે. જુઓ તમે, આવું મંદિર છે. અંદર દર્શન કરવા અંદર ફોન લઈ જવા દે તો બતાવી દઈશ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. મસ્ત મજાનું ગાર્ડન છે, ફોટા ફોટા પડાય એવું. મિત્રો જો પેલા આગળ એડવાન્સમાં આ મંદિર છે. છે અહીંયા બૂટ ચંપલ કાઢવાના ઘોડા મૂકેલા છે. બૂટ ચંપલ કાઢ નાખ, બધા એક ઘોડામાં જ મૂકી દીધું. વાંધો નહીં, વાંધો નહીં. ચાલો, હા મંદિર છે. ચાલો આપણે પેલા દર્શન કરતા આવીએ. આ બાજુ એ આ બાજુ આવવાનું. ફાઇનલી દર્શન કરવાની લાઈન તો છે ને, અત્યારે બહુ ઓછું પબ્લિક છે. તો આવું કંઈક ખરીદી કરવાનું બધું છે. જુઓ તમે, આવી રીતના ગોઠવેલું છે પતરાના શેડ વાળું. કદાચ ઉનાળો હોય કે તડકો હોય તો વાંધો ન આવે, પણ અત્યારે તો ચોમાસું છે એટલે કંઈ પ્રોબ્લેમ છે જ નહીં. વરસાદી માહોલ જેવું છે, વરસાદ તો નથી, વરસાદી માહોલ છે. કન્ટિન્યુ થઈ. તો મિત્રો આ રીતના કંઈક ફુવારા બુવારા ને એવું બધું ગોઠવેલું છે. દર્શન બર્શન કરી લીધા. આમ જુઓ તમે આ ભોળાનાથની શિવલિંગ જુઓ તમે, બહુ હેવી શિવલિંગ છે. અને અમારે આ ભૂરાને ફોટા પડવાનો બહુ શોખ. હે ભૂરા, બહુ શોખ ને? ફોટો પડ લો, પણ અહીંયા બંધ છે ફુવારા. તો ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી લીધા છે. અને આ જુઓ તમે કંઈક આવા મંદિર છે, અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે, આ બીજું મંદિર છે, અહીંયા આપણે જવાનું છે. તો મિત્રો હવે અહીંયા આપણે થોડુંક આરામ કરવા થાકી ગયા હતા બધાય, તો અહીંયા થોડોક આરામ કરી લઈએ, આરામ કરી લઈએ. બેહું ને ઘડીક.
હા.
હા
હે તમે દર્શન કર્યા એમ ને?
હા, દર્શન કર્યા.
હા.
અંદર શું હતું મંદિરની અંદર?
ત્યાં જ્યોતિર્લિંગ હતી બાર.
બાર જ્યોતિર્લિંગ હતી એમ?
હા, બારે બાર જ્યોતિર્લિંગ દર્શન કરી લીધા છે, કારણ કે બાર બીજે ન જવાય એટલે અહીંયા બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અમે કર્યા છે.
હા. હમ તો મિત્રો અહીંયા છે ને મંદિરની અંદર ફોટા પડવાની તો સખત મનાઈ છે, એટલે પછી આપણે અંદર કાંઈ શૂટિંગ બૂટિંગ લેવાનું નહોતું.
કેદારનાથ નો જાવ.
પણ અંદર બાર જ્યોતિર્લિંગનું શિવલિંગ ગોઠવેલી છે. આપણે કેદારનાથ, પછી ઓમકારેશ્વર, એ બધી જ્યોતિર્લિંગ આપણે ન જઈએ, કેમ કે આપણે ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ તો જઈએ એવા, સોમનાથ અને નાગેશ્વર દ્વારકા. પણ અહીંયા આવો ને એટલે તમને બારે જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય. શું કહેવું, બારે જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય?
હા, બારે જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય, કારણ કે આપણે બીજે બધે જઈ ન શકી, પણ આયા થઈ જાય ગલકેશ્વર,
હા.
હમ શું કે?
આખું જાવું, ખોટું આખું હોય જાવું એમ કરતા તો.
હા એમ, કેમ કે ચોમાસામાં આપણે નાના નાના ટાબરિયા હોય, આ બધા ટાબરિયા એટલે આઘા જાય, બહાર નીકળી શકીએ નહીં, એટલે પછી અહીંયા આવી જાય.
એટલે બહાર ન નીકળીએ.
આપણે તો મહિનામાં બે ત્રણ વાર અથવા તો બે ત્રણ મહિને એક વાર ગળતેશ્વર આવવાનું જ હોય. ક્યાંય આખો દિવસનો ટાઈમ હોય, ક્યાંય ન જઈ શકીએ એટલે ગળતેશ્વર આવી જવાનું. એટલે આ ટાબરિયાને બધાને મોજ આવી જાય. હે ને? હવે ભૂખ ભૂખ લાગી છે?
હા.
ભૂખ લાગી છે?
કાંઈક ખાવી આમ ઠંડુ ઠંડુ.
હા,
ઠંડુ ઠંડુ ખાવું છે?
વરસાદનું ઠંડુ ખવાય?
ઠંડુ ખાવી તો જ કાંઈક આમ શાંતિ
ખવાય જ તે ને.
વરસાદનું ઠંડુ ન ખવાય.
મળે.
ખવાય ખવાય, એવું કઈ ન હોય.
શું ખાવું કાંઈ?
ખવાય.
શું ખાવું?
વેફર ને બબલા.
વેફર બબલા ઠંડુ ન ખવાય ને.
આપણે તો ક્વોલિટી ને સોડા ને એવું જ છે હાલ.
સોડા, ક્વોલિટી ચોકોબાર ક્વોલિટી આવું જ છે હો ભાઈ.
હજુ તો પાણી નથી લઈ આવ.
તો ચાલો મિત્રો આપણે જઈએ, કંઈક નાસ્તો બાસ્તો કરીએ, છોકરાઓને ક્વોલિટી બોલિટી ખાઈને મોજ કરાવી દઈએ.
ક્વોલિટી ખાઈ.
તો મિત્રો જુઓ ગળતેશ્વર સુવિધા જુઓ તમે,
ઠંડો ઠંડો.
તમે દૂરથી આવ્યો હોય તો અહીંયા રહેવાની સુવિધા છે, પછી હિંચકા છે, છોકરાઓને મજા આવે એવા ગાર્ડન છે, બગીચા છે, કેન્ટીન છે અને ખૂબ મસ્ત મજા આવે એવું છે. અને જગ્યા બહુ મોટી વિશાળ છે અને તાપીના કિનારા ઉપર છે. અહીંયા જુઓ તાપી છે, આ બાજુ તાપી, આ બાજુની સાઈડ તાપી છે. દિવાલ દેખાય ને, દિવાલની ઓલપાની સાઈડ તાપી કિનારો છે. તો તાપી કિનારે જવાય એવું છે, પણ આપણે તો અત્યારે હવે સાંજ પડી ગઈ છે, નાસ્તા બસ્તા કરી લે. જોઈ લો મિત્રો, ગળતેશ્વર આવો એટલે આ ભૂરાને જો આમાં બહુ મજા આવે. ભૂરા આવી આવું આવી જાય ને એટલે પછી પાછું મંદિર બંદિર બધું પડ્યું રહે સાઈડમાં. અને આવું થોડુંક ચિલ્ડ્રન એરિયા ચોપાટી જેવું ગોઠવું છે, જેથી કરીને છોકરાને પણ આનંદ આવે.
કઈ કઈ ફૂલ ફૂલ
જુઓ તમે અમારે ભૂરાભાઈ, જુઓ આ બાજુ અમારે દીશુબેન. દીશુબેન આગળ તમે આઈસ્ક્રીમ ખાવાનું કહેતા ને,
ખાવાનું જ છે તોય.
તો એ ખાવાનું છે, પેલા હિંચકા ખાઈ લેવાય એમ ને. હવે આ બધા ઘડીક અહીંયા આનો આનંદ માણી લે. બાકી તો જો અહીંયા કેન્ટીન છે, કેન્ટીન છે. અને આમ જો વાતાવરણ જો, વરસાદ જુઓ તમે ખાલી, વરસાદ ફૂલ અંધારો છે. પણ નક્કી કર્યું છે કે વરસાદ આવે પછી જ ઘેરે જવું છે, બાકી ઘેરે નથી જવું. હે ને, વરસાદ આવે પછી જ જવું ને,
હા, વરસાદ આવે પછી જવાનું હોય ને, ઘેરે નથી જવાનું.
ત્યાં લગી ઘેરે નથી જવું એમ ને. મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે વરસાદ આવે ત્યાં લગી ઘેરે નથી જવાનું, વરસાદ આવે પછી જ ઘેરે જવાનું છે. અને વરસાદ આવશે એ પાકું છે. આમ જુઓ તમે વાદળા જુઓ, ખાલી વ્યૂ જુઓ, સાંજ પડી ગઈ હોય ને એવું લાગે છે. એટલે ફાઇનલી વરસાદ આજ આવવાનો જ છે.
પપ્પા માં ચોકોબાર, માં ચોકોબાર.
શું ખાવું તારે? ચોકોબાર ખાવી?
હા, મારે તે મારે ગમે મારે તો કોણ ચોકોબાર ગમે ખાવ.
તમારે શું શું ખાવું? શું ખાવું? ચોકોબાર તારે ગમે. તો ભાઈ બે ચોકો, એક બે ચોકોબાર આપી દો.
મને તો મને ચોકોબાર.
તો ફાઇનલી મિત્રો નાસ્તો આવી ગયો છે ને જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. અમારે ધમુબેન, દીશુબેન ને બધા ઝાપટ કરવા મળ્યા છે. આ બાજુ અમારે ભૂરો ક્વોલિટી ખાય છે જુઓ. અને વરસાદી માહોલ જામ્યો છે અને એક કોર આ બધા દીશુબેન ને ભૂરાએ ક્વોલિટી લીધી છે અને અમે બધાએ સમોસા અને બ્રેડ પકોડા ને એવું બધું લીધું છે. તો પછી નાસ્તો કરવા બેસી ગયા છે. પણ વ્યૂ જુઓ મિત્રો, વરસાદી માહોલ જામ્યો છે ફૂલ એટલે ફૂલ. હે શું કે ફૂલ વરસાદી માહોલ જામ્યો છે, તો આપણે નીકળીએ. એકાદ થોડાક ફોટા પાડવા છે અમારે ધમુબેનને. ધમુબેન ફોટા પાડવા છે, ફોટા બોટા પાડીએ પછી આપણે નીકળીએ.
હા.
ફાઇનલી મિત્રો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે રાતના વાગી ગયા છે સાડા સાત, સાત સાડા સાત જેવું થયું છે. તો હવે નીકળીએ ઘરે. ઘરે નીકળવું ને
હા, હવે ઘરે થાકી ગયા છે.
ઘર ભેગું થઈ જાવ ને, આખો દી નીકળે ને મજા આવી.
આખો દી મજા આવી.
જુઓ મિત્રો સુમસાન થઈ ગયું છે, કોઈ પબ્લિક છે નહીં આપણી સિવાય.
પડી જાય.
થોડીક ગાડીઓ પડી છે, થોડુંક પબ્લિક હશે આ ડાવડું.
મૂકી નથી થાય મારું.
તો શ્રાવણ મહિનાનો હાલે છે, ભોળાનાથનો શ્રાવણ મહિનો છે, એટલે ગળતેશ્વર આવી ગયા આપણે. તમે જરૂર એકવાર આવજો. આમ જોવો તમે. હાલો હાલો હાલો.
ફોર વ્હીલ આમ છે.
હા, દીશુ પડી જાય.
તો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરજો.